મિત્રો, જો આજે ચણાનું વાવેતર ચાલુ કર્યું છે. આ અમારા રામભાઈ. તો હાલે છે વાવેતર. આ તારીખ છે 20/11/2025, ગુરુવારના રોજ વાવેતર થાય છે. માંડવી નીકળી આમ થઈ નથી. હું થયું આ વખતે માંડવીમાં કંઈ ખબર ન પડી, તૂટી ગયું કે જે થયું હોય. આ વખતે માંડવી 9 વીઘાની માંડવી 20 ગુણું નથી થઈ. જો જે કોઈ મિત્રોને મારી ચેનલ પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હાલો મિત્રો, ઓમ નમો નારાયણ, જય હિન્દ, જય માતાજી.